આજે આપણે લસણની કળીઓ અને કાજુનું સુપર ટેસ્ટી એવું શાક બનાવશું અને આ શાકમાં આપણે એક સિક્રેટ સામગ્રી ઉમેરશું, જેથી કરી હોટલોના શાકનો સ્વાદ પણ આ શાકની સામે ભૂલી જશો. હવે આમ તો જોવા જઈએ ને તો આ શાકમાં લસણની કળીઓને ઘીમાં તળાતી હોય છે, પણ આજે આપણે લસણની કળીઓને થોડી અલગ રીતે શેકીને શાક તૈયાર કરશું, જેથી કરી લસણનો ટેસ્ટ, ટેક્સચર અને સાથે સાથે સુગંધમાં તો બહુ જ ફેર પડશે. તો એકદમ સ્વાદિષ્ટ એવું કાજુ લસણનું શાક બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. જો તમને મારી રેસિપીસના વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો અહીંયા મેં બે મીડિયમ સાઇઝના લસણના ગાંઠિયા લઈ લીધા છે. હવે આ લસણને આપણે એકદમ સારી રીતે બફાવા દેવાનું છે, તો એટલા માટે આપણે જે રોટલીની કણિક હોય એ લઈ લીધી છે અને લુવો થોડો આવી રીતે મોટો જ લેવો, જેથી કરી એકદમ જાડી પૂરી હોય એ રીતે બનાવી શકાય. તો અહીંયા તો એવું થાય કે લસણને આપણે સીધું ગેસની ફ્લેમ ઉપર જ શેકી લઈએ, તો એ રીત કરતાં જો આ રીતે શેકાશે ને તો એક તો તેનો ટેસ્ટ અને સાથે સાથે તેના જે બેનિફિટ્સ છે એ જળવાઈ રહેશે. હવે તેમાં એકદમ થોડું એવું તેલ રેડી દઈશ અને સાથે સાથે થોડું મીઠું પણ સ્પ્રિંકલ કરી દઈશ. તેલ અને મીઠું એડ કર્યા છે તો એકવાર આવી રીતે હાથમાં લઈ સારી રીતે સ્પ્રેડ કરી દઈશું. લસણને આપણે આ રીતે શેકશું ને તો એક તો તેની જે કળીઓ છે એ સોફ્ટ તો થશે, પણ સાથે સાથે તેની જે તીખાશ છે એ પણ ઓછી થઈ જશે. અને હવે આ લસણને આપણે આવી રીતે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર શેકાવા માટે રાખી દેવાનું. અને હા, એ પણ કહી દઉં કે એટલી બધી પણ વાર નથી લાગતી, માત્ર થોડી મિનિટોમાં જ એકદમ સરસ એવું લસણ બફાઈ જશે. તો લસણ હજુ બફાય છે તો ત્યાં સુધીમાં આપણે કાજુને ફ્રાય કરી લેશું. તો કડાઈમાં 2 ચમચી જેટલું ઘી અને ઘી થોડું ગરમ થઈ જાય એટલે અડધી વાટકી જેટલા અહીંયા મેં કાજુ લઈ લીધા છે તે ઉમેરી દઈશ. અહીંયા કાજુ અને લસણનું પ્રમાણ તો જેવો આપણો ટેસ્ટ એ મુજબ વધતા ઓછા કરી શકાય. અને બસ કાજુ આવી રીતે થોડા આછા ગુલાબી જેવા થાય ને ત્યાં સુધી જ આપણે શેકાવા દઈશું. તો નેક્સ્ટ એ જ કડાઈમાં 2 ચમચી જેટલું બટર ઉમેરી દઈશ. બટર થોડું ગરમ થઈ જાય ને એટલે તેમાં જીરું ઉમેરી એકવાર મિક્સ કરી લઈશ. ત્યારબાદ તેમાં 2 નંગ જેટલા તમાલપત્ર, 2 લાલ સૂકા મરચાં, ત્યારબાદ બીજા ખડા મસાલામાં 7થી 8 નંગ જેટલા મરી, 1-2 લવિંગ, એક નાનો તજનો ટુકડો અને એલચી ઉમેરી દઈશ. તેમજ કાળી એલચી ઉમેરી એકવાર બધા જ ખડા મસાલાને મિક્સ કરી લેશું, કેમ કે જો ગરમ મસાલા થોડા વધારે શેકાઈ જશે ને તો તેનો કરચો ટેસ્ટ આવવા લાગશે. હવે તેમાં 2 મોટી સાઇઝની રફલી સમારેલી ડુંગળી લઈ લીધી છે તે ઉમેરી દઈશ.
તેમજ થોડું આદું અને લીલા મરચાં ઉમેરીશ. તો અહીંયા લીલા મરચાં તો જેવી આપણે તીખાશ ખવાતી હોય એ મુજબ ઉમેરવા. ત્યારબાદ 2 ચમચી જેટલા મગજતરીના બી એડ કરીશ અને સાથે થોડા કાજુ પણ આમાં ઉમેરી દઈશ. આમ કાજુ અને મગજતરીના બીના લીધે એકદમ ઘટ અને ક્રીમી એવી આપણી ગ્રેવી તૈયાર થશે. અને હવે 2થી 3 નંગ જેટલા ટમેટાં ઉમેરી દઈશ. અહીંયા ડુંગળી અને ટમેટાનું પ્રમાણ સરખું જ રાખવાનું. સાથે સાથે થોડું મીઠું પણ એડ કરી દઈશ, જેથી કરી એકદમ જલ્દીથી ચડી જાય. હવે તેમાં આપણે પાણી નાખ્યા વગર જ મીડિયમ હીટ ઉપર ચડવા દેશું. અને આ બાજુ લસણ પણ એકદમ સરસ એવું શેકાઈ ગયું છે. હવે થોડું હાથ અડે એવું ઠરે ને પછી આપણે તેમાંથી લસણને કાઢી લઈશું. હવે અહીંયા હું એ પણ કહીશ કે જ્યારે આપણે સાતળેલું લસણ હોય ને ત્યારે એનો ટેસ્ટ અને આ રીતે જ્યારે શેકેલું લસણ છે એ બેઉના ટેસ્ટમાં બહુ ફેર લાગશે. તો એકવાર તો આ રીતે તમે જરૂરથી ટ્રાય કરજો. અને હવે આ બધી જ લસણની કળીઓ છે તેને ફોલી લેશું. તેમજ ડુંગળી ટમેટાં પણ એકદમ સરસ એવા સતળાઈ ગયા છે. અને તેમાં આપણે જે તમાલપત્ર એડ કરેલા હતા તેને કાઢી લઈશ. અને મિક્સર ઠરે ને પછી તેમાં થોડું પાણી ઉમેરીને તેની પેસ્ટ બનાવી લેશું. અને હવે આ પેસ્ટમાં ખડા મસાલાની થોડી કણીઓ તો રહેશે જ, એટલે તેને ગાળી જ લેવાનું. તો અહીંયા શાક માટેની એકદમ સ્મૂથ અને ક્રીમી પેસ્ટ તૈયાર છે. હવે એ જ કઢાઈમાં ફરી થોડું બટર ઉમેરી દઈશ. અહીંયા તો મેં બટર લીધું છે, પણ જો તમારે ઘીથી બનાવવું હોય તો એમ પણ કરી શકો. અને બટર થોડું ગરમ થઈ જાય એટલે જીરું તેમજ થોડી હિંગ ઉમેરશું. લસણવાળું શાક છે તો થોડું ઘી કે બટરનું પ્રમાણ વધારે જ રહેશે આમાં. ત્યારબાદ 1 ચમચી જેટલું લસણ સાતળવામાં પણ ઉમેરી દઈશું અને સાથે સાથે એક મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશ. પેસ્ટ તો ખરી જ, પણ આવી રીતે સાતળતી વખતે થોડું લસણ અને ડુંગળી ઉમેરવાથી શાકના ટેસ્ટ અને ટેક્સચર બેઉમાં બહુ વધારો થશે. હવે તેમાં આપણે બીજું હવે જ એડ કરી દઈશું. તો અડધી ચમચી જેટલી હળદર, 1.5 ચમચી જેટલો ધાણા જીરું પાવડર તેમજ લાલ મરચું પાવડર. તો અહીંયા તો મેં કાશ્મીરી મરચું લીધું છે. ત્યારબાદ થોડો ગરમ મસાલો એડ કરી બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. આ વખતે ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ હોવી જોઈએ. અને હવે આપણે જે ગાળીને પેસ્ટ તૈયાર કરેલી છે તે ઉમેરી દઈશું. અને પેસ્ટ એડ કર્યા પછી એકવાર મિક્સ કરી લેશું. અને ફરી થોડું બટર ઉમેરી એકદમ લો હીટ ઉપર 5એક મિનિટ માટે ચડવા રાખશું. તો આમ 5-7 મિનિટ પછી તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું આપણું શાક તૈયાર થઈ ગયું છે. ડુંગળી ટમેટાં સતળાતા હતા ત્યારે મીઠું નાખી દીધું હતું, પણ જો આ સમયે વધતા ઓછા હોય તો ઉમેરવું. તો હવે તેમાં જે શેકેલું લસણ છે તે ઉમેરી દઈશ.
અને સાથે સાથે સાતળેલા કાજુ પણ ઉમેરી દઈશ. અને હવે આ શાકની સિક્રેટ સામગ્રી છે તે ઉમેરશું, જેથી કરી શાકના ટેસ્ટમાં 100 ગણો વધારો થશે. તો એ સિક્રેટ સામગ્રી છે દૂધનો માવો. તો તે 2થી 3 ચમચી જેટલો ઉમેરશું. હવે અહીંયા તો એવું થાય કે હાજરમાં તો દૂધનો માવો ના હોય, તો બજારમાં 10 રૂપિયાના પેકેટમાં જે મિલ્ક પાવડર આવે છે તેમાં 2-3 ચમચી જેટલું દૂધ અને 1 ચમચી જેટલું ઘી ઉમેરીને 5થી 7 મિનિટ માટે તેને ગરમ કરશો ને તો ઘરે જ દૂધનો માવો તૈયાર થઈ જશે. અને તમને બીજો ઓપ્શન પણ કહું કે દૂધના માવાની જગ્યાએ થોડું paneer છીણીને એડ કરવું હોય તો એમ પણ કરી શકાય, પણ આ શાકમાં દૂધના માવાનો ટેસ્ટ તો કંઈક અલગ જ આવશે, તો બને ત્યાં સુધી એ જ ઉમેરવો. અને જે માવો ઉમેર્યો ને એ થોડો ગળપણવાળો હતો, તો એટલા માટે મેં અહીંયા ખાંડ નથી ઉમેરી, બાકી તમે ચોક્કસપણે થોડી ખાંડ તો ઉમેરજો. હવે તેમાં ઉપરથી ઝીણી સમારેલી કોથમીર અને થોડી કસૂરી methi ઉમેરી દઈશ. તો અહીંયા હોટલોના શાકના સ્વાદને ભૂલાવી દે તેવું સુપર ટેસ્ટી કાજુ લસણનું શાક તૈયાર છે. આ શાકનો ટેસ્ટ ખરેખર એટલો બધો સરસ લાગે છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને મારી રેસિપીઝના વિડીયો ગમતા હોય તો લાઇક, શેર તેમજ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરી મને તમારો સપોર્ટ મળી રહે. ખૂબ ખૂબ આભાર.